હાલો આપણે ચાના ઉફાળ લેવડાવીએ. એ બસ બસ, ધગે ધગે ધગે, પાળ હુડી થઈ ગઈ તું. હા તો ઉપર જા કરે. jay dwarkadhish, good morning. જો ફેમિલી મજામાં તો મજામાં જ આપણે વિડીયો જોતો. ફેમિલી સવારના વાગી ગયા છે સાડા સાત. કીર્તિબેન સવારમાં ઉપડ્યા છે ભણવા,
હું ભણવા જાઉં છું હો.
કેમ કે આજ છે શ્રાવણ મહિનો, તો આજ પહેલો સોમવાર છે એટલે સવારની નિશાળ થઈ ગઈ છે અને આજ અને વહેલા જવાનું છે. કારે આવવાનું કારે છે પાછું?
અગિયાર વાગે આવે.
અગિયાર વાગે. તો હાલો ફેમિલી, એ તો અગિયાર વાગે આવશે, ચાર વાગે આપણે શું કરશું હવે? તારે જમવાનું છે કે
ના, જમવાનું નહીં મારે.
કેમ
હું હોમમાં જઈશ શ્રાવણ મહિના.
કરો કઠણાય? હવે જમવાનું બનાવી નાખેલું છે ને પાછું, તો વાંધો નહીં.
હા.
હાલો ફેમિલી, જમી લઈ, નાસ્તો કરી લઈ પહેલા. ફેમિલી બેસી ગયો છું નાસ્તો કરવા. નાસ્તામાં શું છે એ જોઈએ પહેલા. રોટલી અને ભીંડાનું શાક. કામ કરી દૂધની ઠેલી લેતા આવી પહેલા. દૂધની ઠેલી લઈ આવ્યો છું ને હવે બનાવી નાખી ચા પહેલા. તો પેલી મેં દઈએ પહેલા, થોડુંક પાણી નાખી દઈએ પહેલા, એક ઢાંકણું ચા. આપણે કોઈ દી ગેસ ઉપર ચા નથી બની, પહેલી વાર ચા ગેસ ઉપર બનાવું છું. જોઈએ કેવી થાય છે, સ્વાદ કેવો આવે. અત્યારે લગી તો ચૂલાનો ચા પીતા એટલે મજા આવતી, હવે ગેસની. વાહ, ઘાવો ચા, બ્લેક કોફી. હલો હવે નાખી દઈએ દૂધ પહેલા. દૂધ નાખી દીધું છે ને હવે આપણે લેવાનો છે હાથ ઉફાળ. કોના કોણ હાથ ઉફાળ ચામાં લેવડાવે છે ને કેવી મજા આવશે પીવાની, કોમેન્ટ જરાક કરજો. ચાના ઉફાળ લેવડાવી પહેલા. તો ફેમિલી ચા બની ગઈ છે ને ચા ઉતારી લઈને ચા આપણે કરી લઈએ નાસ્તો પહેલા. તો આપણી ચા બનીને થઈ ગઈ છે રેડી. હવે જોઈએ આનો સ્વાદ કેવો લાગે. ચૂલા જેવો તો ન જ લાગે, તો એ જોઈએ. હાલો ફેમિલી બે ગયા છે નાસ્તો કરવાનો. ભાઈ વચ્ચે આવી ગયો. તારે નાસ્તો કરવાનો છે કે તો જો તો એ ભાઈ હોમવારી છે, તો ભાઈ મારે એકલા નાસ્તો કરવાનો છે આજમાં.
નહીં, સોમવાર છે.
તારે ચા પીવાનો છે?
હા.
તો હાલો ફેમિલી પહેલાં એને ચા આપી દઈ, કેમ કે આપણે ખાલી નાસ્તો જ કરવાનો છે. ફેમિલી જમી લીધું છે ને જમીન હવે ભાઈ ઉપડ્યો છે ખેતરે. હા, અને હમણાં કીર્તિ આવે પછી મારે જવાનું છે ખેતરે, કેમ કે અગિયાર વાગે કીર્તિ આવશે. અને આજમાં જો વરસાદ રહી ગયો છે અને સૂર્ય ભગવાને દર્શન આપી દીધા છે. તો હાલો કીર્તિ આવે ત્યારે મારે કરવાના છે કોમેડી વીડિયો શૂટ, તો આપણે કોમેડી વીડિયો શૂટ કરીએ પહેલાં. રાજુ ઉતારશે મારો વીડિયો અને મારે કરવાના છે એના રિએક્શન એડ. હાલો આપણે વીડિયો શૂટ કરવાનો પહેલાં આપણો ટાઈપોડ છે એ લઈ લઈએ, કેમ કે ટાઈપોડ આપણે પહેલેથી જ કાઢીને તૈયાર કર્યું હતું. જો અહીંયા આપણું ટાઈપોડ પડ્યું છે, કોના મદદથી આપણે હવે વીડિયો શૂટ કરવાના છે અને રાજુ કરશે વીડિયો શૂટ કરીને. રાજુ તો આપણે ટેન્ટ ગોઠવી દઈએ, આ મોબાઈલની મારે જરૂર પડશે. આવી ગયા છે આપણે મેન લોકેશન ઉપર ને અહીંયા કરવાનો છે આપણે વીડિયો શૂટ. આ છે મારા ગઢામાં બનાવેલો વાડો. આમાં જો વહેલા તો થઈ ગયા છે અને આ બાજુ છે ઝીણું ઝીણું બકલ વાવેલું છે. અહીંયા મસ્ત લોકેશન હતું, હું આ વીડિયો શૂટ કરીએ. કેમ રાજુ? તો આપણું ટાઈપોડ અહીંયા ગોઠવી દીધું છે, હવે લાગી જાય વીડિયો શૂટ કરો. ફેમિલી વાગી ગયા છે દસ ને ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયા છે. ત્રણ ચાર વીડિયો શૂટ કરી લીધા છે, આપણે હવે એડિટ કરી નાખીએ. અને રાજુને જવાનું છે આ ઢીંગલીને મેકવા. અને આ ઢીંગલીના ક્યાં પાસે જવાનું છે? ઢીંગલી બાળ મંદિરે જવાનું છે. વાહ, તો રાજુ પહેલાં મેકી આવે એને, અને મારે જે વિડીયો છે હું એડિટ કરી નાખું પહેલાં. અને જો તમારી વિડીયો હોય તો આપણે આ ચેનલમાં આવી ગયા છે, ત્યાં જઈને જોઈ આવો. અને આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને, કેમ કે મારી ચેનલ હમણાં બહુ ડાઉનમાં હાલે છે. તો પ્લીઝ એને થોડોક સપોર્ટ કરો, જેથી કરીને મને સપોર્ટ ફૂલ મળી રહે અને વિડીયો બનાવવાની થોડીક મજા આવે. હું એ વિડીયોને એડિટ કરતો હોઉં પહેલાં. વિડીયો એડિટ કરી નાખે છે ને વાગી ગયા છે અગિયાર. તો અમારે કીર્તિબેને ભણીને એ આવે છે ને બનાવે છે, તો એ ચા બનાવવા મળી છે. આવતા હોય કોઈ દિન ના ચા બનાવશે. કેમ કે ત્યાં ચા બનાવે છે?
સોમવાર છે ને એટલે.
કોઈ દી ચા તો બનાવતી ને આવીને તરત ચા બનાવવા મળી છે. કે શ્રાવણ મહિનો સોમવાર ચાલુ થઈ ગયા છે એટલે સોમવાર રેલી છે, એટલે ચા બનાવીને પીવી પડશે. ચા હમણાં બનાવે પીએ આપણે. ફેમિલી ચા બની ગઈ છે ને કીર્તિબેન ચા લઈને વી આવ્યા. કેમ?
હા.
હાલો નામો. એ બસ બસ, ધગ્યા ધગ્યા ધગ્યા. હાલો ફેમિલી, ચા પી લઈ. ચા મસ્ત બની હો, કઈ ઘટે નહીં. ચા તો મસ્ત બની હતી. મારે કીર્તિબેન બે ગયા છે પાછા લેસન કરવા. કેમ કીર્તિ?
હમ.
એનું લેસન કરે. હું હવે જમી લઉં, મને લાગી છે ભૂખ, કેમ કે એને તો સોમવાર છે એટલે એને તો કઈ ચિંતા છે નહીં, પણ મને ભૂખ લાગી છે એટલે હું પેલા જમી લઉં. બે ગયો છું બપોરા કરવાના જ ભાઈ. જમવામાં છે આપણું ભીંડાનું શાક, સવારનું ભીંડાનું શાક અને રોટલી. હાલો જમી લઈએ પેલા. એટલે જમી લીધું છે ને હવે જવાનું છે મારે ખેતરે. કીર્તિને આવવાનું છે. કીર્તિબેન બારણું દઈ દે છે અને મારે આ શ્રીફળ, અગરબત્તી અને ફરાળીયો સેવડો કીર્તિબેન હાટું લીધો છે. હાલો ઉપડી ખેતરે હવે. હાલે કીર્તિ, આ તારા ફરાળીયો સેવડો. હાલો ફેમિલી, ઉપડી ખેતરે બે ભરું, કેમ કે એક વાગી ગયો છે એટલે હું ને કીર્તિ બે ભરું નીકળી ગયો. મળી ખેતર. તો ફેમિલી ભૂગી ગયો ખેતરે. ખેતરે આવી ગયા છે એને ઘઉં ને ચોખાને એવું પીકું લાગે અહીં તો. બપ્પા જો સામે રાપડિયા કરે છે અને મમ્મીની સામે બાજરી પાડતા હોય એવું લાગે. હમણાં પાણી પી લઈએ પછી જાવી બાજુ આંટો મારવા. તો ફેમિલી આમ તો ત્રણ ચાર દિવસ થઈ ગયો છે પેલા આવ્યો, તો આજ આવ્યો છું પાછો, કેમ કે આજ થોડીક વરાપ જેવો હતો તો હલાય હતો, તો હાલો ખેતર આંટો મારી આવીએ એક આપણે. ને આમાં જો આપણે માંડવીમાં ફૂલડા બેસી ગયા છે, હવે શીશા બેસવા માંડ્યા છે ઝીણા ઝીણા. પણ આ વરે આપણે ખેતરમાં એક સીવડાનો વેલો નથી એવું લાગે છે. બાજરી નેદે છે, હવે બાજરી પારે છે. કેમ માડી? મારા કિરણબેન ને વાહ, કિરણબેન પારખ પારખ વગેરે. આમ તો ખડ પકવી દીધું.
સાડે છ કોઈ ને દેવું.
હવે હા આળહુડી થઈ ગઈ તું, થઈ ગઈ ને આળહુડી હાવ. હમ હું કહું હું અહીંયા પોર રહેતો હતો ને ત્યાં આમાં એક ખડનું તણખલું નહોતું રાવા દેતો.
હા, તો હું પાછી હોય જાઉં તો લઈ.
હા તો ઉપર જા કરે વહી જા.
તું પેલા લેવાનું હોય પછી.
ઘડી નેદવા મળું, પારવા મળું, એટલે હમણાં ખડના તણખલા તણખલા વીણી લઈ. ફેમિલી વી આવશું પાછો સાપરે, કેમ કે મને લાગી છે ભૂખ ખરા મારી. અને જમવામાં છે આજકાલ આખી કેરીનું આથણું, ગુંદા અને રોટલી. તો ફેમિલી જમી લીધું છે ને હવે એમાં કિરણબેન બનાવે છે ચા. કેમ કિરણ, ચા બનાવી તું આજ વળી?
આજ બધાને અપા છે.
કોને કોને ફાશે?
તાળી સિવા બધાયને છે.
એમ?
હા.
તો ફેમિલી જો એક સમય હતો જ્યારે હું એકલો રવિવાર રહેતો અને બધાય ખાતા, અને આજ બધાય હોમવાર રહ્યા ને હું એકલો સવાર દીનો ખાઉં છું. એટલે આજ બધું મારા ભાગમાં છે નસીબમાં. તો ભોળાનાથે આજ બધું મને જમવાનું કીધું આખા ઘરનું. હવે જાય પારવા પાછા. એટલે વ્યાવ છું પાછો પારવા. આજકાલ પારવડ નથી, મારે અકારવાની છે રાપડી. જો રાપડી લેતા આવ્યો છું આજકાલ માં અને ભાઈ પાર છે અને મારે અકારવાની છે રાપડી. તો હું અકારવા મળું રાપડી. હવે અકારવા મળું ને માં? તો હાલો ફેમિલી, હું ઘડી રાપડી અકારવા. કિરણબેન ચા લઈને એવા છે બનાવીને. કેમ કિરણ? તો જો માયા તો રકબી ચા પીને ફગાવી વચ્ચે દીધી. હાલો કિરણબેન, અમને ચા આપો.
હાલે સર.
બસ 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 બસ, રેડી. હાલો ફેમિલી, હવે ઉપડી ઘરે, કેમ કે વાગી ગયા છે સો. જો હારા મારો અંધારો છે, કાળો ભૂતળ જેવું થઈ ગયું છે બધું. તો ઉપડી હવે પેલા ઘરે, કેમ કે વરસાદ આવે પેલા ઘરે પૂગી જાય ફટાફટ. કિરણ, આવું છે ઘરે?
તું ક્યાં મને લઈ જા કોઈ દી.
બધે ત્યાં લઈ જવાના તો ખાલી પૂછી લો એમ. તો ભાઈ સાગરભાઈ મેકવા આવશે અમને અને દળનું લઈ જવાનું છે, કેમ કે દળાવવાનું છે. તો એ અમને મેકતા આવશે ને દળનું દળાવતા આવશે. તો હાલો સીધા મળીએ ઘરે જઈને. કેમ ફેમિલી પૂગી ગયા છીએ ઘરે અને અમારે કીર્તિબેન બનાવવા માંડે છે જમવાનું. અને સાગરભાઈ મને ઘરે મેકીને જઈ ગયો, કેમ કે એના પાછું ખેતરે જવાનું હતું દાણું દળાવ્યું, કેમ કે વરસાદ આવ્યો હતું એટલે. અને હાલો હું પહેલા કરી લઉં પૂજા. ફેમિલી પૂજા કરી લીધી છે ને જમવાનું તૈયાર થઈ ગયું છે. ફેમિલી કીર્તિબેન તો બેસી ગયા છે જમવા, કેમ કે એના છે આપવા. કેમ કીર્તિ?
હા, હાલો જમવા.
અને ભાઈ જમવામાં છે દૂધિયાનું શાક અને દૂધ અને રોટલી અને આ છે તડકા પંજાબી. તો હાલો ફેમિલી જમી લઈ પહેલા. તો ફેમિલી જમી લીધું છે ને જમીન હવે આપણે લાગી જાય આપણે કામે. તો આશા કરું છું તમને વીડિયો ગમ્યો છે. ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયોમાં. Bye bye.